નમસ્કાર મિત્રો, આમ તો અત્યારે સાંજના આઠ વાગ્યા જેવો સમય થયો છે, આઠ વાગી ગયા છે. અને આ તમે જે દ્રશ્યો મિત્રો જોવો છો, આપણા મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ છે એટલે તમને દેખાતું હોય છે સરકારી હોસ્પિટલ હળવદ, કે જે નવા સ્થળે હળવદમાં જે જગ્યાએ ફેરવવામાં આવી છે, આપણે ત્યાં આગળ છે. હવે મિત્રો મહત્ત્વની વાત આપણે એ એક કરવી છે કે આ સરકારી હોસ્પિટલમાં જો લાઇટ ન હોય તો શું પરિસ્થિતિ થાય છે એ તમારી નજરની સામે છે. અહીંયા ઇન્વર્ટરની કોઈ વ્યવસ્થા નથી કે જનરેટરની કોઈ વ્યવસ્થા નથી. હમણાં વાત થઈ, પૂછ્યું હતું આપણે તો કે બેટરી ખરાબ થઈ ગઈ છે, હવે બીજી આવશે અને પછી ચાલુ થાય છે. પરંતુ ખરેખર મિત્રો આ પરિસ્થિતિ તમે જુઓ કે આપણે એ વિકસિત ગુજરાતમાં રહી છીએ, આપણે એ વિકસિત હળવદમાં રહી છીએ કે હળવદના જે જાગૃત લોકો છે એ આમ તો આ બધા નેતાઓના હાથમાં જ આવે ને એમને સવાલ ક્યારે કરશે એ એક મોટો પ્રશ્ન છે કે આ એમના રાજમાં તમે જુઓ મિત્રો કે અહીં જે માની લીધું આપણી હોસ્પિટલ આ એવી નથી કે અહીં જે છે એ દર્દીઓ દાખલ હોય કે કોઈ વાગ્યું ભાંગ્યા તૂટ્યા હોય એવા દર્દીઓને એવા તો મોટાભાગના રિફર કરી દે, પરંતુ જે શ્રમિક પરિવારની મહિલાઓ હોય, જે ગ્રામ્ય વિસ્તારની હોય કે હળવદ શહેરની જે મહિલાઓ હોય કે જે પ્રાઇવેટમાં જઈ શકતા નથી અને અહીં ડિલિવરી કરવા માટે આવતા હોય છે, તો અત્યારે મિત્રો એ મેં જોયા દ્રશ્યો મારી નજરની સામે અમે જોયું કે નાના જે હજી આપણે કહીને એક બે દિવસનું નાનું બાળક હોય તો એને ખોરામાં લઈને અત્યારે બહાર બેઠા છે. કોઈ સિઝરિંગ આવ્યું હોય તો પછી એ જે છે એના કોઈ સગાવાલા તો એ બધા બહાર બેઠા છે, કારણ કે અંદર જે વોર્ડ છે તો અંદર આખી ક્યાંય લાઇટ છે નહીં. હવે લાઇટ એકથી દોઢ કલાક જેવો સમય થયો છે મિત્રો, લાઇટ વહી ગઈ છે, હજી સુધી લાઇટ આવી નથી. લાઇટ નથી આવી તો અહીંયા બીજી કોઈ વ્યવસ્થા નથી કે જનરેટર ચાલુ કરી નાખે કે પછી ઇન્વર્ટર હોય તો એ ચાલુ કરી નાખે, તેવી કોઈ જ પણ પ્રકારની મિત્રો અહીં વ્યવસ્થા છે નહીં. એટલે ખાસ અમને પણ થયું મિત્રો કે આ આપણે થોડું બતાવીએ કે આ લોકોએ જે છે એ કેવી આખી પરિસ્થિતિ કરી દીધી છે. જૂની સરકારી હોસ્પિટલ હતી તો ત્યાંથી નવી જે હોસ્પિટલ આખી રિનોવેશન કરવામાં આવી હતી, જૂનું જે અગાઉ જ્યાં ચાલુ હતી તો ત્યાં અત્યારે હોસ્પિટલ ફેરવી નાખવામાં આવી છે. પરંતુ પરિસ્થિતિ એવી છે કે લાઇટ વહી જાય તો પછી અહીંયા બીજી કોઈ વ્યવસ્થા છે નહીં. આ તો આપણે રસ્તો જોયો છે, માની લીધું કે કોઈ અત્યારે ઇમરજન્સી કંઈ આવે તો પછી કંઈ જ નહીં. પછી આ આપણી હળવદની એકમાત્ર સરકારી હોસ્પિટલ, હળવદ શહેરમાં આવેલી એકમાત્ર, કે જ્યાં આગળ દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. અને ખાસ જે મહિલાઓ કે જે ડિલિવરી આખો રૂમ છે તો ત્યાં આગળ તો અત્યારે જે કંઈ મહિલાઓ દાખલ હતી તે અત્યારે બહાર છે બધા, કારણ કે લાઇટ તો છે નહીં. અને આવી ગરમીના આવા બફારાના જે છે મિત્રો સ્ત્રી વોર્ડ, આ જુઓ મિત્રો, ખાસ કારણ કે મિત્રો ઘણાને એવું લાગતું હશે કે આવું બધું હાલ્યા કરે, પરંતુ આ મિત્રો બહુ એટલે ગંભીર વાત કહેવાય કે જે મહિલાઓ અહીં જે આવી હોય, જેને આજે બાળકનો જન્મ થયો હોય અથવા કાલે થયો હોય, કોઈને સિઝરિંગ આવ્યું હોય, તો પછી એ મહિલાઓ જે છે મિત્રો એને અહીંયા દાખલ કરવામાં આવે છે અને દાખલ કર્યા પછી એને ચાર પાંચ દી અહીં જે છે એ રાખવામાં આવે છે. પરંતુ છેલ્લા દોઢેક કલાકથી જે છે મિત્રો એ લાઇટ વહી ગઈ છે અને લાઇટ વહી જવાના કારણે જે છે મિત્રો એ શું પરિસ્થિતિ સર્જાય, કારણ કે અમુક એવા દ્રશ્યો આપણે નથી બતાવતા. ઓકે, હવે અરવિંદભાઈ કહી રહ્યા છે ને કે કામ સારું છે એટલે જ મિત્રો અહીં આગળ જે છે એ મહિલાઓને અહીં આવતા હોય છે. આ બધા તમે સામે જોવો છો ને મિત્રો, તો એ લાઇટ નથી ને એટલે બહાર બેઠા છે. કેટલીક મહિલાઓ અમે આ બાજુ જોઈ હતી, અત્યારે નથી આ બાજુ કે અથવા કોઈ આયા હોય. તો મિત્રો આ જે આખી પરિસ્થિતિ છે ને, આ પરિસ્થિતિ અત્યારે આપણા હળવદની છે કે લાઇટ વહી જાય તો આમની પાસે બીજી કોઈ બેકઅપ વ્યવસ્થા છે નહીં અને નથી. એના કારણે જે છે ને મિત્રો એ મહિલાઓ જે છે ને એને બહાર અત્યારે નાના જે એક દિવસના બે દિવસના જે એમના નાના જે બાળક હોય ને તો એ બાળકને લઈને બહાર બેહવું પડે છે અત્યારે. અને સામે જોયું આપણે એ દ્રશ્યો આપણે નથી મિત્રો ત્યાં નજીક જઈને બતાવતા, નહીંતર અમને ખબર પડે. આ પુરુષ વોર્ડ છે. હવે તમે વિચાર કરો મિત્રો, આવી જે આખી પરિસ્થિતિ જે છે મિત્રો એ હળવદના સરકારી હોસ્પિટલની કરી નાખવામાં આવી છે કે અહીં હોસ્પિટલ તો ફેરવી નાખવામાં આવી, પરંતુ જે છે એ લાઇટ વહી જાય તો પછી શું, તો એ કોઈને કંઈ વિચાર ન આવ્યો, તો પછી કંઈ જ નહીં. દર્દીઓ જે છે એમાંય મહિલાઓ તો બે બે દિવસ પહેલાં જે બાળકો જૈનમાં હોય તો એક મહિલા તો હમણાં અમે જોયું હતું તો એમને તો હમણાં જ હજી ડિલિવરી માટે લાવવામાં આવ્યા છે, તો પછી એ બારે ફરતા હતા કારણ કે અંદર તો રહેવાય એવી પરિસ્થિતિ જ નથી. સુવિધા જે છે મિત્રો એ આ હોસ્પિટલમાં તમામ પ્રકારની જે છે એ ઉપલબ્ધ છે, પરંતુ લાઇટ વહી જાય તો કંઈ જ નહીં. હજી દિવસ હોય તો માની લીધું, હવે આ રાત્રિના સમયે આખા બિલ્ડિંગમાં ક્યાંય છે નહીં લાઇટ કે કંઈ જ.
આપણે ભાઈ અહીંયા બેઠા છે, એમની સાથે થોડીક વાત કરી. શું નામ તમારું? શું નામ?
કોનું મારું?
હા,
નગીન. નગીન.
થોડુંક ઊંચેથી બોલજો, માઇક નથી ને ભેગું.
હા,
નગીરભાઈ કયા ગામથી આયા?
આમ ફાટેલા છે.
ઘાંટીલાથી. કેટલા દિવસ પહેલા આયા હતા?
બે દિવસ થઈ ગયા.
કોને લઈને આવ્યા હતા?
બાયને.
તમારા ઘરનાને ડિલિવરીમાં લઈને આવ્યા હતા?
ઘરના. હા,
તો પછી અહીંયા દાખલ છે અત્યારે?
દાખલ છે.
ક્યાં?
અત્યારે અંદર રૂમમાં.
આવી ગરમીના આવા બફારાના લાઇટ નથી?
લાઇટ નથી ને કઈનું વહી ગઈ લાઇટ.
કેટલી વાર થઈ વહી ગઈ?
બે કલાક, બે ત્રણ કલાક થઈ થઈ ગઈ.
હે, લાઇટ વહી ગઈ એની.
હા
તો આવા બફારાના બેન અંદર હુતા હે બાળક સાથે?
હા, અંદર છે.
ડિલિવરી હજી આવી નથી, બાળક આવી ગયું સાહેબ?
ના, ડિલિવરી હજુ નથી આવી.
હજી નથી આવી.
એવું હે, એટલે હજી અહીંયા દાખલ કર્યા છે, ડિલિવરી નથી થઈ.
તો આવો હે.
ના.
અમારે આ કુચકડા લઈને બહાર નીકળવું પડે.
હે,
લાઈટ વગર, લાઈટ વગર આ કુચકડા લઈને બહાર નીકળવું પડે.
સાડા ચાર વાગ્યાની લાઈટ નથી. આ પેશન્ટ અંદર બહાર બિચારા આટા મારે.
તમે બોલશો બેન? બોલશો?
હાલો બોલી. એમ જ કહીએ આપણે નથી.
શું નામ બેન તમારું?
સેનાજ બે, સેનાજ.
હે, શું કહીશો બેન?
હું એમ કહીએ કે આજે સાડા ચાર વાગે લાઈટ જઈ, હજી આવી નહીં, એટલે આ બહાર નીકળવું પડે.
સાડા સાડા ચાર વાગ્યાની જઈ લાઈટ.
હા,
એના મમ્મી ક્યાં?
એના મમ્મી એ બહાર બેઠા છે.
આ કેટલા દિવસ પહેલા જન્મ થયો બાળકનો?
આ ચોથો દિવસ થયો.
અહીંયા દાખલ હતા.
હા, સિઝેરિંગ આવ્યું બે દિન.
તો આ ભાઈએ હમણાં એવું કીધું કે ઘણો સમય થયો, અમને અંદરથી એવું કીધું કે દોઢ કલાકથી લાઈટ નથી.
ના, કેવું ના આઈ જાય, આઈ જાય, બહુ કરે લાઈટ એટલે.
પણ આવું આવું હાલે કોઈ દી આ રીતના આટલી બધી બેદરકારી?
મોજ
અમે ચાર દિવસથી આવ્યા, ચાર દિવસથી આજ પોઝિશને લાઈટ નથી.
શું બેન તમારું નામ?
ભાવનાબેન, અમે હરિદર્શન.
તમે કયા ગામથી આવ્યા બેન? આજે જ આવ્યા હતા? આ બાળક કેટલા દિવસનું થયું?
ના, આમ આયરે આયરે છે.
આ કેટલા દિવસ?
બે ચાર દિવસ.
એ ચાર દિવસ આજ ત્રીજો દિવસ.
તો પછી આ તમારે અત્યારે બહાર લઈને આવવું પડ્યું આમને, કારણ કે નહીતર આપણે તો સઠી ન થાય ત્યાં સુધી હાથ દી તો બહાર ન કાઢી, ઘરની બહાર, રૂમની બહાર ન કાઢી.
અને આ બહાર જવું પડે જો. હવે ભાઈ ઓલા બહુ હાલી નથી લાગતી તોય આવી
હા.
એવું. શું તમારું નામ?
ટાંકા લીધેલા.
મારું નામ મયુદ્દીનભાઈ.
હે, ક્યાં રહો તમે?
મયુદ્દીનભાઈ. અહીંયા હળવદ જનતેજ દરવાજે.
શું કહીશું, હળવદના છો? આટલી આટલી બધી બેદરકારી હાલે?
પણ સાહેબ નો હાલે પણ શું કરીએ? પેશન્ટને અમારે બહાર લઈ જવું પડે. છોકરીને સિઝેરિંગ આવ્યું છે, ચાર કલાકથી ઉપરથી તો લાઇટ નથી.
અને અમારે બહાર બેહવું પડે.
હમ
હરરોજની આ જ પોઝિશન, લાઇટ આવે ને ન આવે ને કલાક બે કલાક બે બે કલાક.
પણ માની લીધું એ તો કંઈક તાર તૂટ્યા હોય, કંઈ થયું હોય, પણ આ તો હોસ્પિટલ છે, અહીં તો વ્યવસ્થા રાખવી પડે ને.
હવે એવડે એમ કહેતા હતા કે જનરેટર હમું કરી કરી, પણ હજી થયું નથી કે આ જન
પણ જનરેટર તો બહાર પડ્યું, મેં તો કોઈ કારીગરને જોયા નહીં. હજી એક વખત આપણે જે છે મિત્રો એ બતાવી દઈએ જનરેટર. હકાભાઈ કહી રહ્યા છે હોસ્પિટલ જૂની જ હતી ને આખી જે છે એ બનાવવામાં આવી છે, રિનોવેશન આખું કરવામાં આવ્યું છે લાખો રૂપિયાના ખર્ચે મિત્રો. પણ આ લોકો એ ભૂલી ગયા કે અહીં લાઇટ વહી જાય તો પછી પરિસ્થિતિ કેવી શું થાય. અને એમાંય મિત્રો અત્યારે પાછી આ ઉનાળામાં, શિયાળો હોય તો હજી એવું માની લીધું કે શિયાળામાં લાઇટ વહી જાય તો કોઈ દર્દી છે કલાક અંદર રહી શકે એના રૂમમાં. જો આ મિત્રો જનરેટર છે, અહીંયા તો કોઈ વ્યક્તિ મને રિપેરિંગ કરતું દેખાતું નથી ને આપણે જોયું હતું ત્યારે નહોતા કોઈ દેખાતા. આ જનરેટર રાખી દીધું છે અહીં. તમે બેન કયા ગામથી આવ્યા?
રણજીતગઢ.
રણજીતગઢથી. એટલે અહીં દાખલ જ હતા કે આજે જ આવ્યા?
આજ જ થયા ડાકુ, આજ જ થયા.
શું કહો? આજે જ થયા. કેટલા વાગે આવ્યા હતા? માવો પછી બનાવજો.
લગભગ ચારેક વાગે જેવા આવ્યા હતા અમે.
તો લાઇટ ક્યારની નથી?
એમાં લાઇટ તો આવી નથી હજી જઈ તેરીની.
એવું દાખલ કર્યા હતા બેનને,
હા, કર્યા હતા.
પણ લાઇટ નથી એટલે હું બહાર આંટા મારવા પડે.
બહાર આટા મારવા પડે. આવામાં તો લાઇટ હોવી જ જોઈએ.
હોવી જ જોઈએ તો આપણે કઈ છે.
ચોવીસ કલાક હાલવી જ જોઈએ.
અને પછી મિત્રો આવું આપણે બધું બતાવીએ છીએ ને આવું બોલી છીએ એટલે કેટલાયને નથી સારું લાગતું, કારણ કે એમને માઠું લાગી જાય છે કે યાર તમે થોડા આવું બધું કહી શકો ને બતાવી શકો ને બોલી શકો. જનરેટરના છેડા તો દીધેલા છે ને, જુઓ તો અમિતભાઈ કહી રહ્યા છે. તમે છો બેન અત્યારે? શું તમારું નામ?
બંધ તો કરો મારા મોઢા ઉપર.
પણ હવે લાઇટ બંધ કરીશ તો પછી તમારો ચહેરો નહીં દેખાય ને બેન. હાલો, શું તમારું નામ?
મારું નામ જાણીને શું કરશો?
બેન હોસ્પિટલમાં અત્યારે કોની જવાબદારી છે?
મારી થોડી ને, હું તો ડૉક્ટર છું, હું ડ્યુટી પર છું.
હા, પણ તમે તમે ડોક્ટર છો ને, તો આમ
તો મારે થોડી ના જોવાનું હોય લાઇટનું, મારા ઉપર આવે? મારે તો સેવા આપવાની હોય લોકોને.
તમારે સેવા જ આપવાની હોય, પણ દર્દીઓ બેન અમારે તો અહીં કદાચ પછી બધી જગ્યાએ જુદા જુદા નિયમ હોય કે બાળક જન્મે સાત દિવસ લગી રૂમથી પણ બહાર ન કાઢે. અહીં જે છે ને નાના બાળકો જન્મા છે ને બેન, એને અત્યારે બહાર લઈને બેઠા છે, કારણ કે દોઢથી બે કલાકથી લાઇટ નથી.
હા, તો એ અમારા હાથમાં નથી. હવે જેને જેની હાથમાં છે એમને અમે વાત કરી છે, હવે આવે ત્યારે આવે, ત્યાં સુધી શું કરી શકીએ છીએ અમે?
એ આપણે કંઈ ન કરી શકી, પણ આવડી મોટી હોસ્પિટલમાં વ્યવસ્થા તો હોવી જોઈએ ને બેન, જનરેટરની, ઇન્વર્ટરની આવી.
તો એ તો તમારા ઉપર જોડે, અધિકારીઓ જોડે વાત કરો.
પણ હું તો બેન અહીં ફરજ બજાવતો નથી, નહીતર તો હું મારી ફરજ તો હું નિભાવું છું કે લાઇટ નથી, બે કલાકથી નથી, આજે પ્રસૂતાવાળી મહિલાઓ બહાર રખડે છે તો એ આમ બતાવી છે.
તો અમે વાત કરીએ છીએ ને જ્યારે હોસ્પિટલ.
હું તો કંઈ ઉપર કહેવાનું નથી, કારણ કે હું તો અંદર નોકરી કરતો નથી, તો મને ખબર હોય કે અહીંયા શું સુવિધા છે શું ન.
તો અમે અમે કર્યું જ છે, કાલે જ જનરેટરવાળા બધા ચેક કરીને ગયા છે. હવે હજી સુધી ના લાગ્યું એમાં અમે શું કરીએ? અમારે તો ઉપર કહેવાની વાત છે,
પણ કાલ ગયા, પણ આજ આજ શું પરિસ્થિતિ તમે વિચારો.
અમારે તો ઉપર કહેવાની વાત છે. હવે કેટલી વાર કહેવાનું હોય અમારે?
પણ ઉપર તમે કહેવાનું એ જવાબદારી તો તમારી આવે ને બેન. અધિક્ષક કોણ છે અત્યારે?
આદરોજા સાહેબ છે,
એ ક્યાં છે અત્યારે?
એમને વાત થઈ છે, એ બધું કરે છે અત્યારે.
શું અહીંયા તો કોઈ છે નહીં બેન કારીગર, તો શું કરશે એ?
હા, એટલે હમણાં વાત થઈ છે, બધે બધું ચેક થશે. હવે અત્યારે આ પોઈન્ટ પર તો કંઈ જ ના થાય ને અત્યારે તો.
દોઢથી બે કલાકથી નથી બેન, તો દોઢ બે કલાકમાં કોઈ આવ્યું જ નહીં અહીંયા આગળ.
દોઢથી બે કલાક.
કારણ કે આ મહિલાઓ જો હજી અમે જોઈ છે કે આ બહાર રખડે છે હમણાં, કારણ કે લાઇટ નથી એટલા માટે. કેટલા પેશન્ટ અત્યારે અહીં દાખલ છે મહિલાઓ ડિલિવરી માટે આવી હોય?
ત્રણ કે ચાર જ છે ડિલિવરીના, ચાર પેશન્ટ છે,
હે, ચાર છે ને. બીજા એક બેન આ બાજુ અમે જોયા, બીજા કોઈ છે?
ચાર જ. ના,
ઇમરજન્સી કંઈ આવે તો બેન શું વ્યવસ્થા થાય અત્યારે
કંઈ જ ના થાય. હવે આમાં અમારું એ કાંઈ જ નથી, અમે શું કરી શકીએ હવે?
તમારું? તમે કઈ તો એ કોણ રજૂઆત તો કરી શકો ને બેન, એ સાંભળતા નથી.
રજૂઆત તો કેટલી કરી છે, સાંભળે ના સાંભળે આવીને જોઈ જાય છે, પણ જે ટાઈમે કામ થયું હોય નથી થયું અત્યારે તો. હવે આ હાલત છે, બીજું તો શું કહેવાય.
તમે નહીં બોલો વાંધો નહીં બેન, કારણ કે
અને અમારા અંડર આવે નહીં, તમે આવી રીતે અમે પૂછીએ ના શકો.
ના ના અરે હું પૂછી શકું ને બેન અત્યારે જવાબ અહીંયા કોણ છે અત્યારે?
તમે ખાલી અમારા અધિક્ષક જોડે વાત કરી શકો આ બાબતે.
પણ અધિક્ષક અધિક્ષક છે નહીં અહીંયા તો બેન તમારી જોડે હું વાત કરી શકું ને?
ના
પૂછી ન શકી તમને કેમ કેમ ન પૂછી શકી?
ના, તમારે અમારા અધિક્ષક કા અમારા નોડલ ઓફિસર જોડે જ આ બધી વાત કરવાની હોય.
પણ અરે બેન હું તમને પૂછી તો શકું ને કે લાઇટ કેમ નથી, એવું તમને ન પૂછી શકાય અમારાથી?
એ તો અમે તમને કહી દીધું ને હવે.
હા તો બસ એ જ આપણે પૂછ્યું ને, બીજું ક્યાં તમને કંઈ પૂછ્યું જ છે?
ના, તમે તો લાંબી હિસ્ટ્રી ચાલુ કરી દીધી એટલે.
પણ ક્યાં હિસ્ટ્રી એમાં? અમારી તો ફરજ છે ને બેન, બોલવું તો પડશે ને એમ. આ જો તો તમે વિચારો તો લાઇટ તો છે ને દોઢ બે કલાકથી. આ નાના જે બાળકો જે છે ને ત્રણ ચાર દિવસના, એને લઈને એના સગાવાલા અત્યારે બહાર બેઠા છે.
એ બધું અમે બધું જ સમજીએ છીએ,
જેને સિઝરિંગ આવ્યું છે ને બેન, એને કેટલા દી આરામ કરવાનો હોય તમે જ કહો. હું તો ડોક્ટર,
એ અમે બધું સમજીએ છીએ, પણ અત્યારે આ પોઈન્ટ પર કંઈ થાય એવું નથી તો અમે શું કરી શકીએ છે?
હા પણ તમને પૂછી તો એક કે કેમ લાઇટ નથી, શું પ્રોબ્લેમ છે, તો એમાંય તમે ન બોલી શકો?
ના બોલી શકીએ. એ તમારી બધી ઇન્ફોર્મેશન અમારા અધિક્ષક કે નોડલ ઓફિસરથી જાણી શકાય.
તો અધિક્ષકને અહીં રાખવા પડે ને હાજર,
એ તો હવે ડ્યુટી ટાઈમ પર હાજર હોય ને, ડ્યુટી વગરના ટાઈમ પર કેમ હાજર હોય?
તો પછી ડ્યુટી પછી અધિક્ષકની જગ્યા ખાલી રહે અમુક સમય સુધી, એવું હોય
ખાલી તો ના રે, એમને જાણ કરી દીધી છે, હવે એમની રીતે બધું કરે છે.
હશે. હવે આ બધા તમારા જવાબ યોગ્ય નથી બેન. આવું છે બધું મિત્રો, કારણ કે લાખો કરોડોના ખર્ચે હોસ્પિટલ રિનોવેશન કરવામાં આવી, પરંતુ આ લોકો એ ભૂલી ગયા છે કે અહીં લાઇટ વહી જાય તો પછી પરિસ્થિતિ શું સર્જાય એ કોઈને મગજમાં જ નથી. પાછું ચોમાસું જે છે મિત્રો, ઘણી જગ્યાએ વરસાદ જે છે એ પણ ચાલુ થઈ ગયા છે, આપણને બધાને દેખાય છે.
અને આવું બનવાનું, કારણ કે આપણા અંડરગ્રાઉન્ડ તો છે નહીં, વીજ તાર નહીં, તો પછી ક્યારેક આવું બનવાનું. વરસાદને વધારે હોય, પવનને એવું હોય તો તાર તૂટી જવાના, વીજ પોલ પડી જવાના, એના કારણે વીજ પુરવઠો ખોરવાય છે, આવું થવાનું. પરંતુ એનો મતલબ એ નથી કે લાઇટ વહી જાય તો પછી હાથ અધર કરી નાખે હોસ્પિટલવાળા, ભાઈ અમારી કોઈ જવાબદારી નહીં, અમે ઉપર ધ્યાન દોરી દીધું છે. આવું તો થોડું યાર હાલવાનું ને આવું થોડું ચાલે. કારણ કે અહીં જે મિત્રો દર્દીઓ આવે છે ને મોટા ભાગના બધા શ્રમિક પરિવારોના એ દર્દીઓ હોય છે અહીંયા ડિલિવરી માટે, ને મહિલાઓને જે આવ્યા છે ને મિત્રો એ બધાય છે. બાકી આર્થિક રીતના સક્ષમ હોય, સુખી હોય તો પછી જે પ્રાઇવેટ હોસ્પિટલમાં જવાના છે, અહીં કોઈ આવવાનું નથી. અને અહીંયા જે લોકો આવે છે, અને અમે એ જોયું આવીને બધા બહાર બેઠા, બોલો નાના નાના બાળકોને ને એને બધાને લઈને. આ બે બેનને આપણે પૂછ્યું તો એમને ન મજા આવી કે ભાઈ તમે અમને ન આ રીતના પૂછી શકો. આવી બધી પરિસ્થિતિ છે મિત્રો. જે મિત્રો જોડાયા એમનો ખૂબ ખૂબ આભાર. અને આ જે છે પરિસ્થિતિ મિત્રો હળવદ શહેરના સરકારી હોસ્પિટલના, કે જે ધાંગધ્રા રોડ ઉપર હમણાં નવું જે બિલ્ડિંગ રિનોવેશન કરવામાં આવ્યું ત્યાં આગળના છે, કે છેલ્લા દોઢથી બે કલાકથી જે છે લાઇટ અહીં છે નહીં, લાઇટ નથી તો એ તો આવવાની જવાની, પરંતુ એની માટે જે છે અહીંયા કોઈ વ્યવસ્થા છે નહીં ઇન્વર્ટરની કે જનરેટરની કે એની. હવે જ્યારે લાઇટ આવશે ત્યારે આ બે દિવસ ત્રણ દિવસ પહેલાં તાજા જન્મેલા જે બાળક છે મિત્રો એને પછી ત્યાર પછી રૂમમાં જશે, ત્યાં સુધી આ એના બધા પરિવારજનોને છે ને એ બાળકને ખોળામાં લઈ અને બહાર ઊભા રહે છે. આભાર મિત્રો.